કેમ છે મિત્રો, મજામાં? આજના નવા બ્લોગમાં આપનું હાર્દિક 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 સ્વાગત છે.
જય દ્વારકાધીશ, જય મા મોગલ.
તો ભાઈ, આજે આનો ફોન હે ને આપણા હાથમાંથી પડી ગયો છે.
પાયડો પડ્યો નથી ભાઈ, પાયડો.
પડી ગયો હે. તો આપણે જરાક ચેક કરી લઈએ કે ડિસ્પ્લે તૂટી કે ગ્લાસ તૂટ્યો, કારણ કે ડિસ્પ્લે તૂટ્યું હોય ને તો આપણે મરી રહ્યા.
એ જી જી તૂટ્યો, ખર્ચો તો તમારે જ દેવાનો છે.
તો પાછો આ ફોન બહુ ઓલો શું કે મોંઘો હે ને આનો ભાઈ, જો ને પાછા જેવો ફોન હે.
તો ભાઈ હોય. એ ભાઈ, એ પાઠા જેવો ડિસ્પ્લે નાખવા જાઉં, ખબર પડી જાય.
પાઠા જેવો. તો હવે તમે આમ જો તમે ભાઈ, આપણો વાઘ એક નથી, તમે કહેજો હો.
આ જો, જો. હા, ખબર પડી જાય.
કહેજો તમે, આપણે ચેક કરી લઈએ.
Display, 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 display.
ત્યાંથી આમાં ખુલે ભાઈ, આમાં રોગ ડિસ્પ્લે ડિસ્પ્લે તૂટી જાય ને ભાઈ.
જોઈએ. ફૂલ છે કે શું છે આ ભાઈ? એ આ તો કાચ તૂટ્યો.
કાચ જ તૂટ્યો, બરોબર જોવા દે.
કઈ વાંધો નહીં, 100 રૂપિયા પતી ગયું ભાઈ તારું.
ના, ઉપર
હરખો ચેક કરજો, અંદર કઈ હજી કઈ રહી ના જાય.
ચેક કરવો પડે ભાઈ.
હા.
પછી આ રોન કાઢે હે ને, પછી હાંજ આવી કે ઓ ભાઈ, તો ડિસ્પ્લે તૂટી ગઈ હતી.
એ તો નીકળે. નીકળે ઈ તો ભાઈ, રોન નીકળે.
ચાઇન તોડી આવે એવો હે ભાઈ.
રોન નીકળે તને એકાય નીકળે.
તો ભાઈ જો આ ગ્લાસ તૂટી ગયો છે.
હા.
મોબાઈલમાં કઈ થયું નથી, તમે જોઈ લેજો, સાબિતી રહી જાય.
ચાલુ જ કરવા દે મને જોવા દે.
ચાલુ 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 જ છે.
હે?
જોઈ લે.
કમ્પ્લીટ છે ને, જોવા દે.
Complete, complete.
હે હા ભાઈ, આ ચાલુ જ છે હો ભાઈ.
ચાલુ જ છે.
ચાલુ જ છે ભાઈ, કમ્પ્લીટ. 100 રૂપિયા દઈ દો, હાલો.
એટલે આપણે આનો 100 રૂપિયા.
100 રૂપિયા દઈ દો, હા તે હાલો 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 હાલો, અટાણે જ, અટાણે જ, અટાણે જ ભાઈ, શું વાત છે?
હાલ ને ભાઈ આપણે. નવો ફોન લેવો તો લઈ દો. હા.
હે ના ના, કાચ નખી દો ને થઈ.
તો ભાઈ, આપણે ઇન્સ્ટાગ્રામમાં Jugal Jodi vlogs
Please મિત્રો, follow કરજો. બરાબર.
તો ફોલો કરજો અને સપોર્ટ કરજો અને સારું લાગે વિડીયો તો લાઈક ને સબસ્ક્રાઈબ ને બધું કરતા જજો, શેર ને, તો અમને હે ને સપોર્ટ જડે ને અમને મજા આવતી જાય.
આગળ વધારવાનું. કઈ વાંધો નહીં. હવે આપણે પેલા કાચ નાખતા ઈ ભાઈ બધા સપોર્ટ કરવાના જ છે.
તમે સપોર્ટ કરો ને તો અમને મજા આવે ભાઈ.
હવે આપણે કાચ તમે નખવી દ્યો.
હા તો ભાઈ, નાખી દે.
બાકી સપોર્ટમાં સપોર્ટમાં મને આમાં 100 200 રૂપિયા નુકસાની આવી જાય સપોર્ટમાં.
હવે આ કાચને ભાઈ આપણું કંઈ કામ છે નહીં, નાખી દઈએ. 100 રૂપિયાનો આને ગ્લાસ નખાવી દે. ચાલો, તમને દુકાને ગ્લાસ નખાવીને તેમ મળીએ આપણે.
મળીએ, ચાલો.
તો ભાઈ, આપણે અત્યારે ગ્લાસ નખાવા જતા હતા તો મુકેશભાઈ આપણે મળી ગયા અહીંયા.
મુકેશભાઈને જ આપણે મળવા જતા હતા.
બસ મોજે મોજ છે ભાઈ.
મજે મોજ છે ને ભાઈ. અત્યારે મુકેશભાઈ જતા હતા જમવા, ખમણ બમણ લઈ લીધું થેલી ભરીને.
પકડી લીધા.
બરાબર, આજે કે પારો તાણીને ખમણ ખાવાનું હે. ક્યાં મુકેશભાઈ?
હા હા, મોજે મોજ.
બાકી શું હાલે, શાંતિ ને ભાઈ?
શાંતિ શાંતિ.
તો વાંધો નહીં. હાલો ભાઈ, તો આપણે ગ્લાસ નખાવતા આવીએ. તો ભાઈ, ફાઇનલી આપણે અત્યારે મોબાઈલનું ગ્લાસ નખાવા માટે પહોંચી આવ્યા છે અને આ ભાઈનું મોબાઈલમાં આપણે ગ્લાસ નખાવી દઈ. ચાલો, તમને દેખાડીએ આગળ.
મિત્રો, અમારા ભાઈએ મને નાખી દીધો છે કમ્પ્લીટ ગ્લાસ હો, એક નંબર.
આભાર તમારો મોટા ભાઈ, આભાર. હોલસેલની અંદરમાં જથ્થાબંધ છે ભાઈ. હોલસેલ ભાઈ, હોલસેલ દુકાન હે, અહીંયા બધી વસ્તુ હોલસેલમાં મળે. પણ મને એક ભારી નુકસાની આવી, તમને કહો તો હોના કરતાં ઘરામણ મોંઘું પડી ગયું. કાચ નખવા ભાઈનો આવ્યો હતો.
મહાદેવને બેહાડી દીધા ભાઈ.
અને કવર એ ભાઈ મારા ખાતે નાખ્યું હો. કાચ પોતી નાખી દીધો, પણ કવર એની
તો ભાઈ સેમ કરવું પડે ને. જેવું કવર કેમ હે ભાઈ? સારું લાગ્યું હોય તો કોમેન્ટમાં કહેજો કે બહુ મસ્ત.
બહુ બહુ ભારી છે.
તો ભાઈ અત્યારે કવર બવર નખાવીને બધું આવી ગયા છે ગામમાંથી. હવે થઈ ગયું છે જમવાનો ટાઈમ, આપણે જઈએ છીએ જમવા. આ ભાઈને તો કોઈ હે ટિફિન લઈ લીધું હે.
હા, હાલો ને. હાલો ને.
આપણે જઈ જાય ઘેર, વાંધો નહીં આવે.
હા ભાઈ, અમે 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 વાંઢા માણા ભાઈ, અમે વાંઢા માણા.
હા ભાઈ, ટિફિન લઈ લીધા. વાંઢા જ નથી પણ ભાઈ હમણાં હે ને વાંઢા થઈ ગયા.
વાંઢા સહી તો નહીં, ખાવું પડ્યું કા?
ખાવું પડ્યું. તો હાલો ભાઈ જમી લઈ, તડકો બહુ હે, ગરમી બહુ પડે, થોડોક વરસાદ આવી જાય ને તો કંઈક ઠંડક આવી
જાઓ, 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 જાઓ. આને વેલેરો મોકલો, આને વેલેરો મોકલો હવે.
જાય. વયા જાઓ, વયા જાઓ.